અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તેવામાં સરીસૃપ જીવો દરમાંથી નીકળી અને રહેણાંક વિસ્તારોમાં આવતા હોય છે. કેટલીક જગ્યાએ રહેણાંક વિસ્તારોમાં સર્પ ઘૂસી આવવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે મહીસાગર જિલ્લામાં પણ આવી જ એક ઘટના બનવા પામી છે, જેમાં એક મકાનમાં મૂકેલા ગોદડામાં સાપ ઘૂસ્યો હતો કે જે સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઘરમાં સાપ ઘૂસ્યો હોવાનો call Animal Help Charitable Trust ટીમને મળ્યો હતો. ત્યારબાદ ટીમના હિતેશ પ્રજાપતિ ઘટના સ્થળે પહોંચી આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. આ ઘટના મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ટાંકના મેવાડા ગામે બનવા પામી હતી, જ્યાં એક ખેડૂતના મકાનમાં મૂકેલ ગોદડામાં એક સાપ ઘૂસ્યો હતો. આ અંગેની જાણ સ્થાનિક રહીશ દ્વારા હિતેશભાઈનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હિતેશ પ્રજાપતિ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મકાનમાં રાખેલ ગોદડા હટાવી અંદાજે 3થી 4 ફૂટ લાંબા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેઓના જણાવ્યા પ્રમાણે આ સાપ ખૂબ જ ઝેરી પ્રજાતિનો સ્પેક્ટિકલ કોબ્રા સાપ હતો, જેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેને દૂર સલામત સ્થળે જ મૂકવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.